અમરેલીથી મહેમાન પહોંચી ગયા છે દોસ્તો. ગોંડલિયા સાહેબ દાંતના ડોક્ટર છે, ડેન્ટિસ્ટ. ખૂબ ખૂબ આભાર પધાર્યા. શું કહો છો ભાણિયાભાઈ? સાહેબ આવી ગયા હો ટાઈમે.
સાહેબે છે ને અમરેલી જિલ્લાના લગભગ આજુબાજુના 200 ગામડાના લોકોના દાંત પાડી નાખ્યા.
એવું છે હે સાહેબ? સાહેબને અમરેલી જિલ્લામાં બધા ઓળખે હો.
બીજા જિલ્લા
મનીષભાઈ ગોંડલિયા. હા, ઓકે. તમે કહો છો હે ગોંડલિયા સાહેબ, હું કહો છો તમારા મામાના હું વખાણ કરો છો?
મામા જે ઢીલા નો પડવા જોઈએ.
હે?
સમજ્યા, મામા અમારા ઢીલા નો પડવા જોઈએ. દાંત કાઢતા નથી.
મોઢા ઉપરથી ક્યાં ઢીલા લાગે તમને?
નહીં, દાંત નથી કાઢતા. વિડીયો આવે તે સિરિયસ લગ્નનો ખર્ચો થયો એટલે.
પણ એનો ખ્યાલ ન હોય એ રીતે ઉતારતો હોવ એટલે.
નહીં, હવે ખ્યાલ તો મામાને બધો ખ્યાલ હોય.
પણ તમે સાહેબ આવ્યા પ્રસંગમાં ખૂબ આનંદ થયો.
આવું જ પડે ને મામા.
અમરેલીથી આવ્યા અમારા ગોંડલિયા સાહેબ.
માનવો પડે, હજી તો આભાર માનવાનો.
નહીં, આભાર નથી માનવો, તો દાંત કાઢતા તમે ખાલી દાંત કાઢતા રહ્યો ને એટલે તમારા પૈસા આવી ગયા. આભાર નથી.
આ અમેરિકાના મહેમાન, તીતલાથી આવ્યા છે મહેમાન, ગામે ગામથી મહેમાન આવ્યા.